નખત્રાણા શ્રી મારું કંસારા સોની સમાજની દીકરીને ગાંધીનગર તેમજ આણંદ ખાતે વિશેષ સન્માન પ્રાપ્ત થયું. નખત્રાણા શ્રી મારું કંસારા સોની સમાજની દીકરીને ગાંધીનગર તેમજ આણંદ ખાતે વિશેષ સન્માન પ્રાપ્ત થયું. તારીખ આઠ માર્ચ શનિવારના રોજ વિશ્વ મહિલા દિન નિમિત્તે ગાંધીનગર ખાતે યોજાયેલ લેખન સ્પર્ધામાં નખત્રાણા શ્રી મારું કંસારા સોની સમાજની દીકરી પૂજા ભરતભાઈ સોનીને બેસ્ટ રાઇટરની ટ્રોફી અને વુમન અચીવર્સ એવોર્ડ ફોટો ફ્રેમની સાથે સન્માનિત કરાયા હતા. તેમનું વિશેષ સન્માન ઇન્ટરનેશનલ સ્વિમિંગ કોચ ડોક્ટર ધરાબેન ત્રિવેદીના વરદ હસ્તે કરાયું હતું. ઉપરાંત પૂજાએ પોતાની સ્વરચિત કાવ્ય રચના લોકો સમક્ષ રજૂ કરી હતી. તેમજ તારીખ નવ માર્ચ રવિવારના રોજ સરદાર પટેલ યુનિવર્સિટી આદિ શંકરાચાર્ય ઓડિટોરિયમ, આણંદ ખાતે કુલપતિ ડોક્ટર નિરંજનભાઈ પટેલ સાહેબની ઉપસ્થિતિમાં વિશ્વ મહિલા દિન નિમિત્તે યોજાયેલ નારી રત્ન સન્માન સમારોહ બે હજાર પચીસ કાર્યક્રમમાં નખત્રાણાના કુમારી પૂજા ભરતભાઈ સોનીની પસંદગી કરવામાં આવી હતી. તેમને સર્ટિફિકેટ, એવોર્ડ, ગિફ્ટ દ્વારા સન્માનિત કરાયા હતા. સાથે દીકરીના શ્રેષ્ઠ જીવનના ઘડતર માટે તેમના માતા શ્રીમતી દમયંતીબેન ભરતભાઈ સોનીનું વિશેષ અભિવાદન જાગૃતિ મહિલા સમાજ આણંદના પ્રમુખ શ્રી ભારતીબેન પટેલ તેમજ ગુજરાતી ફિલ્મ અભિનેત્રી શ્રી મિતાબેન પટેલના વરદ હસ્તે મોમેન્ટો દ્વારા કરાયું હતું. વાસ્તવ અને વિચારનું રસાયણનું વર્ણનો દ્વારા લેખન એ લેખિકાની લેખકની દિશા છે. પૂજાબેનની આ ઝળહળતી સિદ્ધિ બદલ તેમને અનેક સન્માન, મેડલ, એવોર્ડ અને પ્રમાણપત્ર મેળવ્યા છે. કલાનો ત્રિવેણી સંગમ ધરાવનાર પૂજાબેન પોતાની લેખનમાળા, લઘુકથા, બાળ વાર્તાઓ વગેરે પ્રસંગો અનુસાર લેખો કચ્છ મિત્રમાં પણ પ્રકાશિત થાય છે. નાની વયે વિવિધ વિષયો પર લખવાનો શોખ ધરાવનાર પૂજાએ અવનવા વિષયો પર યુવાનોને છાજે એવા અનેક લેખો લખ્યા છે. ઉપરાંત સારી એવી એન્કરિંગ પણ કરી જાણે છે. તેમજ સમાજની દરેક પ્રવૃત્તિઓ, પ્રોગ્રામોમાં નિસ્વાર્થ ભાવે સેવા આપે છે. તેઓ એક સારા મેકઅપ આર્ટિસ્ટ પણ છે. સાથે સાથે સંગીત ક્ષેત્રે પણ નાની વયે સારી એવી નામના મેળવી છે. આણંદ ખાતે યોજાયેલ કાર્યક્રમમાં પણ પૂજાએ પોતાના સુમધુર કંઠે પિતા માટે સુંદર મજાનું ગીત રજૂ કરી લોકોને ખુશ કર્યા હતા. Report by Premji Badiya, Kutch Care T V News, Moti Virani, તાલુકો નખત્રાણા.
ઉપસ્થિત આપ સૌને મારા સાદર પ્રણામ. હું પૂજા ભરતભાઈ સોની, નખત્રાણા કચ્છથી છું. હું રાઇટર છું, સાથે સંગીતનો પણ મને ખૂબ જ શોખ છે. આજનો આપણો આ કાર્યક્રમ કચ્છમાં બેઠા મારા પપ્પા નિહાળી રહ્યા છે, તો હું પપ્પા માટે બે લાઈન ગાવા માંગુ છું. સર, चंदा ने पूछा तारों से, तारों ने पूछा हजारों से, सबसे प्यारा कौन है?
મેરે પાપા, પાપા, I love you papa. Thank you so much. Thank you my mother, father and big brother, કેમ કે હું જે પણ કાંઈ છું એમના સપોર્ટના કારણે જ છું અને આજે અહીં ઊભી છું. Thank you so much and Kalpeshbhai, thank you so much.
ભાઈ, નિહાળી એટલે સોની પરિવાર, આ તમારી દીકરી. તાળીઓની ગડગડાથી તમે ત્યાં બેઠા બેઠા વધાવજો. ઈશ્વરને પ્રાર્થના કરીશ કે આ વધારે પ્રગતિ કરે અને તમારા પરિવારનું નામ રોશન કરે. God bless you બેટા, God bless you.